જમ્મુ અને કાશ્મીરના વિધાનસભાના અધ્યક્ષ અબ્દુલ રહીમ રાથરે આજે લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાના ઔપચારિક ભાષણ બાદ અધ્યક્ષોના પેનલના નામોની જાહેરાત કરી હતી. આ પેનલ વિધાનસભાના કાર્યને સુવ્યવસ્થિત રીતે ચલાવવા માટે મહત્વપૂર્ણ છે. અબ્દુલ રહીમ રાથર, જે નેશનલ કોન્ફરન્સના વરિષ્ઠ નેતા છે, તેમને તાજેતરમાં જ વિધાનસભાના અધ્યક્ષ તરીકે ચૂંટવામાં આવ્યા હતા. તેઓ ચારારે શરીફ બેઠક પરથી સાત વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે અને અગાઉ પણ વિધાનસભાના અધ્યક્ષ અને વિપક્ષના નેતા તરીકે સેવા આપી ચૂક્યા છે. લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ તેમના ભાષણમાં રાજ્યના વિકાસ અને શાંતિ માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. તેમણે વિધાનસભાના સભ્યોને રાજ્યના લોકોની સેવા માટે એકસાથે કામ કરવાની અપીલ કરી હતી. આ પેનલની જાહેરાત સાથે વિધાનસભાના કાર્યમાં પારદર્શિતા અને કાર્યક્ષમતામાં વધારો થશે, જે રાજ્યના લોકતંત્રને મજબૂત બનાવવામાં મદદરૂપ થશે.